તો સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ચાલતી પથ્થરો તોડવાની ક્વોરી જ્યાં સ્થાનિક ગ્રામજનો માટે આફતરૂપ બની ગઈ છે. તો માંડવી તાલુકાના અરેથ ગામે બહુ આદિવાસીઓના વસ્તી ધરાવતા ગામમાં ચાલતી સ્ટોન ક્વોરીને લઈને ગ્રામજનોની દશા કફોડી બની જવા પામી છે, કારણ કે ક્વોરીમાં થતા બ્લાસ્ટિંગમાં અને ઉડતા પથ્થરોને લઈને પથ્થરો ઘર પર પડવાની સાથે પીવાના દૂષિત પાણી જે છે જેવી ઘટનાઓ બની રહી છે. તેમજ ક્વોરીમાં ચાલતા ડમ્પરો બેફામ હંકારતા સ્થાનિકોમાં ભયનો માહોલ થયો છે. ગૌચરની જમીનોમાં ખનન અને ક્વોરીની પ્રવૃત્તિ બંધ થવી જોઈએ, છતાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પણ આ ખાડાકાન કરાયા, જ્યાં ગ્રામજનોએ જણાવ્યું હતું. તો ગત 10મી જાન્યુઆરીના રોજ પણ અરેઠ ગામે ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જેમાં ગામમાં ચાલતી ક્વોરીઓ બંધ કરાવવા સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. છતાં તંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાતા આજે ગ્રામજનો રસ્તા પર આવ્યા હતા અને જેથી અંતિમ અલ્ટિમેટમના ભાગરૂપે અરેઠ ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈને ક્વોરી તાત્કાલિક ધોરણે બંધ કરવા આવેદનપત્ર આપ્યું હતું. તો સ્થાનિક ગ્રામજનોએ માંડવી મામલતદાર તેમજ ડીવાયએસપીને પણ આવેદનપત્ર પાઠવ્યું હતું અને ક્વોરી બંધ નહીં થાય તો તંત્ર સામે ઉગ્ર આંદોલન શરૂ કરવાનું પણ એલાન કરી દીધું છે. અને તેમ છતાં પણ જે વહીવટી તંત્ર દ્વારા નક્કર કામગીરી નહીં કરાય તો કચેરીઓના ઘેરાવા સુધીનું પણ ચીમકી આપવામાં આવી છે. ત્યારે હવે આ મામલે સ્થાનિક વહીવટી તંત્ર કેવી રીતે કામ કરશે તે જોવું રહ્યું.
ગામમાં જે ક્વોરી ચાલે છે એમાં જે બ્લાસ્ટ કરે છે એનાથી અમને જે આંચકા અનુભવાય છે એ બાબતે એ લોકોએ આજરોજ આવેદનપત્ર આપેલું છે અને એમાં જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે, જેથી આમનું આવેદનપત્ર અમે જરૂરી કાર્યવાહી માટે વડી કચેરીમાં સાદર કરી આપીશું.
શૈક્ષણિક સંસ્થાઓમાં આજે બાળકોને બેસવાનું મુશ્કેલ થઈ પડે એવું છે અને એને લીધે ગંભીર મિલકતોને અને ઘરોને નુકસાન થઈ રહ્યા છે અને એના માટે અમે આજે આ સાહેબને, પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. પર્યાવરણને પણ એટલું જ નુકસાન થયું છે. ધૂળની ડમરીઓ ઉડે છે અને પાકો ઉપર જામી જવાથી ફૂલો ખરી પડે છે અને પાક પર નુકસાન થવા લાગ્યું છે અને ખેડૂતો પાયમાલ થઈ રહેલા છે. એ રીતે અમે કાર્યક્રમો આપીશું અને અમારી માંગો સંતોષ થાય એ બાબતે અમે ગામ લોકો પંચાયત સહિત સૌ લડી લેવાના મૂડમાં છીએ અને અમારું કામ સાહેબ લોકો કે તંત્ર પૂરું કરે એવી હું એમના પાસે અપેક્ષા રાખું.
ના બાબતમાં
શું સમસ્યા થઈ રહી છે?
અમારા આખા ગામમાં એટલી બધી સમસ્યા છે કે અમે લોકો હેરાન થઈ ગયેલા છે. પાણીના સ્તર નીચે ઉતરી ગયેલા છે અને અમને પીવાનું પાણી મળતું જ નથી અને ઘરોમાં તિરાડો પડી ગયેલી છે. એવી ઘણી બધી સમસ્યા છે. પાકોમાં નુકસાન છે. જમીન નહીં આવે તો પહેલી તારીખે અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
ગામમાં.